અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ દ્વારા પ્લાસ્ટિકનો ઉપયોગ રોકવા માટે નવતર અભિગમ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ દ્વારા પણ અમદાવાદ શહેરમાં પ્રતિબંધિત પ્લાસ્ટિક અંગે વિવિધ પગલાઓ તેમજ દંડનીય કાર્યવાહી કરવામાં આવી રહેલ છે. તેમ છતાં જીવન જરૂરિયાતની વસ્તુઓ પ્લાસ્ટિકની કેરી બેગમાં વેચવામાં આવતી હોય છે, જે ત્યારબાદ કચરા સ્વરૂપે રસ્તા પર આવી વરસાદી નાળાઓની કેચપીટો અને ડ્રેનેજ લાઇનોને ચોકઅપ કરે છે તથા તેનો નાશ કરવાના પગલા રૂપે બાળવાના કારણે પર્યાવરણને લગતા પ્રશ્નો ઊભા થતા હોય છે. આ સમસ્યાના નિરાકરણ સારું અને અમદાવાદ શહેરને પ્લાસ્ટિક મુક્ત શહેર બનાવવાના પ્રયાસ રૂપે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્લાસ્ટિક ગોસ્ટ ગેંગ એટલે કે ભૂતની ટોળી દ્વારા પ્રતિબંધિત પ્લાસ્ટિક ન વાપરવા અંગે લોકોને જાગૃત કરવા અંગેનો નવતર અભિગમ હાથ ધરવામાં આવેલ છે. જેના ભાગરૂપે શહેરમાં આવેલા શાકભાજી તથા ફ્રૂટ બજારો અને કમર્શિયલ વિસ્તારમાં પ્રચાર પ્રસાર શરૂ કરવામાં આવેલ છે. છતાં પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ કરતા હોય તેવા ઈસમો, એકમો સામે દંડનીય કાર્યવાહીના પગલાઓ પણ લેવામાં આવશે તેમ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જણાવવામાં આવેલ છે. રિપોર્ટર વિજય ઠક્કર, અમદાવાદ.